સીતારામ બધાયને. સવારના વાગ્યા છે સાડા સાત, પોણા આઠ, અને ઉઠીને નાસ્તો બનાવી લીધો છે. મારા મિસ્ટર જે છે એને આજે ભાડું હતું એટલે એ વયા ગયા નાસ્તો કરીને, અને અમે સાસુઓ બાકી છે. આજે બનાવી છે બા માટે પોચી પોચી ભાખરી. જો એ ચાવી હકે છે, ભાખરી બનાવી છે અને મેં મારા માટે કડકડી બનાવી છે. થોડીક આપણે થોડી કડકડી હોય એટલે ભાવે. સવારનો નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે. બે દિવસ થયા સતત મેઘરાજા તાંડવ કરે છે. પચીસ ઇંચ જેટલો તો વરસી ગયો છે અને હજી કાળું ડિબાંગ છે અને ધીમી ગતિએ ચાલુ ને ચાલુ છે. એટલે શુક્રવારે સ્કૂલે રજા હતી. સ્કૂલના મેદાનમાં પાણી ભરાઈ ગયા, રોડ ઉપર પાણી ભરાઈ ગયા. લગભગ એમ કહીએ ને કે આખા પોરબંદરની અંદર, અમે પોરબંદરમાં રહીએ છીએ. ઘણા હજી પૂછે છે કે તમે કયા ગામમાં રહ્યો છો, એ તો કયો, તો પોરબંદરની અંદર રહીએ છીએ. પોરબંદરની અંદર મેઘરાજાએ સત્તર તારીખે આખી રાત, કાલે અઢાર તારીખે આખો દિવસ, આજે રાતે થોડો થોડો, અને હજી જે છે એનું જોર તો છે જ વરસાદનું. અને સોળ સત્તર તારીખે તો વાવાઝોડું હતું એટલે લાઇટો બે દિવસથી, કાલે રાતે મોડી મોડી લાઇટ આવી. અમારા મોબાઈલ છે ને ચાર્જ અમે કોકના ઘરે કરવા ગયા હતા, જ્યાં ગામમાં બીજી જગ્યાએ અમુક જગ્યાએ લાઇટો હતી ને ત્યાં, તો થોડું થોડું હાયલું, કારણ કે સ્કૂલના મેસેજને આન તેને આવતા હોય તો આપણે શું કરવું, એટલે કલાક લગી બીજે ચાર્જિંગ કરવા મોબાઈલ મોકલ્યા. મોબાઈલની બે પેલી જે છે બધું બેટરી બેટરી બધાયની મોબાઈલની ખતમ. તો બે દિવસ તો એમનેમ ગયા લાઇટ વિનાના, નીંદર ન થાય લાઇટ ન હોય એટલે છે ને ગરમી તો બહુ નહોતી થતી, પણ ઝીણી ઝીણી જીવાત જાણે આપણે કરડતી હોય ને એવું લાગે, મચ્છર જેવું, એટલે નીંદર ના આવે. એટલે બે દિવસ એમનેમ હાહુ હવે કાઢ્યા ત્રણેય. બાને બહુ વાંધો નહોતો આવતો, કારણ કે એને નીંદર ચડી જાય એટલે પ્રશ્ન ન થાય ને આપણે જે છે એ ઘડીએ ઘડીએ બા ઉઠાડે, બાથરૂમ જાવું, ટોયલેટ જાવું ને, એટલે આપણે રાહ જોઈને બેઠા હોય. આમ બે દિવસ કાઢ્યા ને હવે આજે રજા છે અમારે સ્કૂલે, આજે રજા છે શનિવારે, ને કાલે રવિવારની તો રજા હોય જ. હવે આજે વરસાદ રાજા ખાટ આરામ કરે તો વાંધો નહીં આવે, નહીંતર ખાડી વિસ્તારમાં અને નીચાણવાળા વિસ્તારના એક એક માળ ડૂબી ગયા છે. અમારા અડધા અડધા ઘરની અંદર પાણી ભર્યા છે. નીચાણવાળો વિસ્તાર ખાલી કરવામાં આવ્યો છે. અમે તો ઊંચાણવાળા વિસ્તારમાં રહીએ એટલે અમારે તો પગથિયે કોઈ દી પાણી ન ચડે. છાયું અમારું પોરબંદરનો છાયા વિસ્તાર અડધો ડૂબી જાય ને એક એક માળ, ત્યારે અમારું કડિયા પ્લોટનું એક પગથિયું પાણી ચડે. એમ અમારા બાની કહેતા કે જ્યારે ત્યાં પાણી આવ્યું હતું મચ્છુ નદીનું, છ સાત દિવસ પાણી રહ્યું હતું, ત્યારે આપણે કડિયા પ્લોટની, હું તો નહોતી પણ કહેતા કે અહીંયા પાણી આપણે નથી ચડતું, ઊંચાણવાળો વિસ્તાર છે. એ તો મેં જોયું કે વરસાદ બંધ થાય એટલે એક ટીપું પાણી અમારા ઘરની સામે ન હોય કોઈ દિવસ. વરસાદ આવે તે ગમે એટલો વરસાદ આવે ને તો હું એમ કહું, બધા કહેતા હતા પાણી ભરાઈ ગયા, પાણી ભરાઈ ગયા, એટલે હું એમ કહું કે આપણે તો કંઈ પાણી નથી, જરાય ટીપું પાણી નથી. બધાયના ઘરની અંદર જે છે ને ગોઠણ ગોઠણ ઘરની સામે પાણી છે. બહાર જવું હોય ને તો એ કપરું થઈ બન્યું છે. એવી થોડીક જળબંબાકારની પરિસ્થિતિ પોરબંદરની થઈ છે, પણ તોય વાંધો નથી. સારું કર્યું વરસાદ આવ્યો, બહુ ગરમી હતી. નવસો ને નવ્વાણું ભેહું તણાણી હતી તો ચારણાઈ માજી હતા, જે ચારણાઈ હતા એણે ભેહું તણાતા તણાતા અને પોતે તણાતા તણાતા બોલ્યા હતા કે મેવલા વરસા વરસા ભલા, જગતનો તાત છે વરસાદ, ખેડૂતોનો તાત છે, એ હશે તો આ બધી સૃષ્ટિ જે છે એ જીવશે, અન્યથા કોઈનું કાંઈ નામો નિશાન નહીં રહે. એટલે ભલે આવે વરસાદ, સહન કરી લેશું. આવવા જ દ્યો, હજી એને આવવું હોય તો ભલે આવે. અને હાલો હું પણ નાસ્તો કરી લઉં, બાનો પ્રોગ્રામ ચાલુ છે. આવજો, સીતારામ. સીતારામ બધાયને. લાઈટ છે એ પાછી વહી ગઈ છે, વરસાદ ચાલુ જ છે બારોબાર. અને આજે શનિવાર છે તો અડદની દાળ અને બાજરાના રોટલા કરવા છે. શનિવાર હોય ને તો બધા એમ કહે કે અડદ અડદ ખાઈએ ને તો અરસ જાય. અરસનો અર્થ થાય દારિદ્રતા, ગરીબાઈ. દર શનિવારે જે છે કે આ બધા અડદનું શાક કરતા અને કા અડદની દાળ કરાય. અડદનું શાક છે એ લગભગ ઓછું ભાવતું હોય ઘણા એને, ઘણાને ભાવતું હોય. અડદની દાળ ભાવે સરસ ટેસ્ટી, લસણ નાખીને બનાવીએ તો. બાફવા મૂકી દીધી ધીમા ગેસે એટલે ઉભરાય નહીં. અડદની દાળ ઉભરાય બહુ. આછા આછા રોટલા કરી નાખું. બા હાટુ એક જાડો કરીશ, આજ બાકી ખાઈ લઈશું. બા છે ને એ અડદના બાજરાનો રોટલો ન ખાય, પણ અડદની દાળ હારે રોટલી ન ભાવે, એટલે આજે કરવા છે બાજરાના રોટલા અને અડદની દાળ. ત્રણ જણા છે, ત્રણ જણાના નાના નાના ત્રણ રોટલા અને ત્રણ રોટલા કૂતરા માટે કરવા છે. એક એક ગાયનો અને બે કૂતરાના, છ રોટલા કરવા છે. કૂતરા બે ઘરમાં હોય એટલે એને એક એક રોટલો તો ખવડાવવો જ પડે, નહીંતર એ પાછા આખો બપોર લગી ભૂખા થાય. સવારમાં નાસ્તો કરી લીધો તો કૂતરાએ અમારી યારે, અમે નાસ્તો કરી લીધો તો ભાખરીનો ને એનો, એને રોટલી પડી હતી ચૂરી દીધી હતી. કૂતરાનું બિચારાનું ટાઢું ચૂરી દઈએ ને તો એ હાલે, પણ દેવું જોઈએ ઉઠીને એક વખત. અંધારા જેવું દેખાય છે કારણ કે લાઇટ નથી. લાઇટ કાલની બે દિવસથી આ લાઇટ ગઈ છે. થાંભલા ચાર પાંચ પડી ગયા છે અમારા એરિયાની અંદર. અમુક જગ્યાએ છે અને અમુક જગ્યાએ નથી પોરબંદરમાં લાઇટ. બાજરાના રોટલા છે ને ચોમાસામાં ને શિયાળામાં મજા આવે, ઉનાળામાં થોડાક કડવા લાગે, બહુ ન ભાવે ઉનાળામાં. મને તો ભાવે ત્રિહૈદી બાજરાનો રોટલો, પણ ઘરના એમ કહે કે અમને ન મજા આવે. ને એમાંય સરસ પાતળા પાતળા જો આછા આછા કર્યા હોય ને સરસ રોટલા ખાવાની મજા આવે. રોટલા કરતાં કરતાં હરિનું નામનું સ્મરણ કરીએ એટલે રોટલાની અંદર એનો સ્વાદ ભળી જાય.
બે કામ થાય, રોટલાય થાય અને ભગવાનનું નામ લેવાય. સીટી વાગી ગઈ, સીટી એ વાગી ગઈ. શ્રી કૃષ્ણ ગોવિંદ મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જીહવે પીબસવા અમૃતમેત દેવા, ગોવિંદ દામોદર માધવેતિ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. એક બેન કહેતા હતા કે તમે વીડિયો બનાવતા જાઓ, રોટલા બનાવતા જાઓ, કામ કરતા જાઓ તો તો પાછળ ન રહી જાઓ. આ કાયમની ટેવ પડી ગઈ હોય. બાયું છે ને બાયું એક એક બે બે કામ કરવાની ને ટેવ જ હોય. વાતું કરતી જાય, રસોઈ કરતી જાય. વાતું કરવાને બદલે હું ભગવાનના નામ લઉં અને વિડીયોની સામે જોઉં, બે થઈ જાય, મારું કામ થઈ જાય, રોટલાય બની જાય. હવે રોટલાની માથે જે છે ને મસ્ત ગાયનું ઘી ચોપડીશ, એટલે કૂણા માખણ જેવા રોટલા રહે. કારણ કે બાને તો દાંત નથી, પેઢા હોય, પેઢા પછી ચોકસાઈ જે કડક રોટલો થઈ જાય. આપણે દાંતવાળા હોય ને એને કડક રોટલો મજા આવે કડકડીયો ભાખરીને. બા માટે સહેજ પોચું પોચું જ કરવું પડે, નહીંતર એને પેઢા દુખે. પેઢામાં આ કાંઠો હોય ને એ લાગે. એટલે એકદમ સરસ ઘીમાં રહકાવી દઈએ કાંટા પાડીને અને વાંધો નથી આવતો, બાને ઘી જરી જાય છે, નહીંતર અત્યારે ઘી ખાવામાં પ્રોબ્લેમ. હાલો, રોટલા બની ગયા છે, પછી નિરાતે વીડિયો બનાવીશ. આવજો, સીતારામ. સીતારામ બધાયને. જો રોટલા મસ્ત કરી લીધા. કેવા રોટલા થાય ને Joshnabenના એ મને કમેન્ટ બોક્સની અંદર કહેજો. રોટલા છ બનાવ્યા છે, એક નીચે છે અને પાંચ, ત્રણ અમારા અને ત્રણ ગાયું કૂતરાના. રોટલા બનાવી લીધા. અડદની દાળ બાફી અને રેડી કરી નાખી. અને આમાં જો અડદની દાળ બધાય જે છે ને એ સાદી રીતે વઘારે, હું લસણની ગ્રેવી કરું. લસણ સારી પટ છે અને ડુંગળી છે ઝીણી ઝીણી એક, આની એકદમ ગ્રેવી કરીશ. હાવ એકદમ એકદમ ગ્રેવી જેવું થઈ જાહે. ઓલામાં મિક્સરમાં ગ્રેવી નથી કરી, પણ આમ જ ગ્રેવી કરી નાખી. હવે આ એકદમ ચડી જાહે ને, અમારા રસોડામાં છે ને એક તો અંધારું પડે ને સેજ તીખેરું છે, લસણવાળી ચટણી હારી પટ નાખી છે, લસણ અને ડુંગળીની ગ્રેવી એકદમ ચડી જાહે ને પછી આમાં બાફેલી દાળ નાખી દઈશ અને એકદમ બટકે ખવાય ને આ, કારણ કે દાળ ભાત તો નથી એટલે આપણે બટકે જ ખાવી પડે. એટલે ઘાટી રાખીશ દાળ એકદમ, જો પાણી નહીં જરાય, જાડી આમ આમ ઘાટી એકદમ પાણી જેવી દાળ હોય ને તો આમ કંઈ રોટલા એ ખાવી છે, આમ બટકોમાં ચડવી જોઈએ. રેડી થઈ ગયું છે. હવે Joshnaben હમણાં દાળ ચડી ગઈ, ડુંગળી એકદમ ઝીણી ઝીણી, હમણાં હવે એકદમ ઘટ થઈ જાહે એટલે ક્યાંય ડુંગળી દેખાહે નહીં, કોઈને ખબર નહીં પડે કે Joshnabenએ અડદની દાળમાં ડુંગળી નાખી છે. ડુંગળીની ગ્રેવી નાખીએ, ટમેટાની ગ્રેવી કરીએ ડુંગળીની, પણ ટમેટાનું સ્વાદ આખો અલગ થઈ જાય. ડુંગળી હોય ને તો મજા આવે. ડુંગળી અને લસણની પેસ્ટ બધાય નાખે, પણ મેં છે એ બે ઝીણા ઝીણા સમારી નાખ્યા છે. આમાં લસણ છે ઝીણું ઝીણા કટકા અને ડુંગળી છે. ચોમાસાની અંદર છે ને લસણ ડુંગળી સાથે નાખીએ, ખાલી ડુંગળી નાખીએ ને તો વાયુ થાય, એટલે ભેગે લખી નાખ્યું છે એક આખો ગાંઠિયો લસણનો, એટલે એનો ઉકાળો પેટની અંદર જાય તો કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટી જાય અને પેટની અંદર સારું રહે. તો હવે ચડી ગઈ ડુંગળી, હવે હમણાં નાખી દઈશ દાળ. આવું Joshnaben રસોઈ કરીને રજાના દિવસે બનાવે છે. હાલો આવજો બધાએ. મોકે એવું કર્યું વરસાદના લાખીબાઈ હલવાણા ઘરમાં, ઘડીક થઈ તો મને કે
આ લાખે
ક્યાં ક્યાં લાખી આઈ?
આ આ ધોતે આય.
હક નથી થતું ને? હે, હક નથી થતું ને?
હા
હક નથી થતું ને? આ વારી નાખ ને ઓલું વારી નાખ ને આ વારી નાખ ને, મને કામ જ ચીંધે રાખે જ ઘરમાં પડ્યા પડ્યા. હાવણી પોતે લઈ લે હાવણી અને જલ્દી તું આ બધી વાયરામાં વારી નહીં હું કાઢી લઉં. હક નથી થતું. હાવણો લઈ લ્યો, હાવણો હાવણો લઈને રોડ ઉપર નીકળી જાઓ.
હા હા વાળવા.
હા, મને ચીંધે રાખો ને, મને ચીંધે રાખો. આ બા વાયર ને ઓલું વાયર ને આ વાયર ને. એટલે પેલા કામ કરેલ છે ને હું ન બેહું ને તુંય ન બે, બસ કામ જ કરો, કામ જ કરો. અને એમાં વરસાદ છે, ઘરમાં આખો દી તમે શું કામ કરો? બારોબાર આખું બધું બારો બારોબાર બધું ભીનું ને ભીનું હોય, શું કામ કામ કરીએ આપણે?
હા
વરસાદ આવતો હોય શું કામ થાય?
હા
હા, શું કરો કામ? શું કામ કરો આખો દી વરસાદ આવતો હોય તો? બારોબાર કામ થાય કઈ? તો તમે કયો ને થાંભલા સુધી વારી આવી. હું મારા હાથ પકડે છે, બોલો
તું છે તે
કામ કરવા.
કામ તું બે કરીએ આપણે.
આપણે બે કરીએ. તમારે શું કરવું હજી? હજી તમારે શું કરવું કામ? ટાટિયા ટાટિયા ઠેરતા નથી.
અને
હજી ધરાણા નથી કામ કર્યું.
એમ.
હજી આપણે બે કામ કરીએ. બોલો, કામની ધલવલાટ જાતી જ નથી.
હા, હવે આ ભેરું કરો.
જો કઈ બધુંય થઈ ગયું, ખંજવારી પોતા બધુંય કામ થઈ ગયું.
એમ.
આખો દી હંજવારી વાયરે રખાય
ના.
તો એક જ કામ, બસ તું કામ કરે રાખ, બીજું કાંઈ એને કાંઈ એટલે કાંઈ બાને ઉકલતું જ નથી. પોતે નીંદર કરી લે, નીંદર કરી લે ને તો એમ કામ કરતી હોય, એને ખબર ન હોય.
લે.
આખો દિવસ એક જ હોય કે તમે ઘરની અંદર કામ જ કરે રાખો, કામ જ કરે રાખો, બીજું કંઈ કે તમારે કામ જ ના હોય. આજે સેજ થોડોક તડકા જેવું દેખાણું છે. બે અઢી દિવસ થયા સતત વરસાદ. આજે સેજે તડકો તો નથી પણ થોડોક આમ ઉઘાડ જેવું લે એટલે આપણું મોઢું ચોખ્ખું દેખાય, પ્રકાશ. ઓલું તો લાઇટ નહીં, બે દિવસના વિડીયા તો મેં એમ ઉતારીને મોકલા કે આળસ કરતી હતી કે મૂકવા જ નથી બે દિવસ, પણ પછી અંધારાની અને અંધારાની અંદર એમને લાઇટું નહોતી ને મૂકી દીધા બે દિવસના. આજે જરાક આમ પ્રકાશ જેવું ને સહેજ છે તો લાઇટ આવી ગઈ છે. સાંજની રાતના બાર વાગ્યાની લાઇટ આવી ગઈ છે અમારે, એટલે વાંધો નથી આવ્યો, નીંદર થઈ ગઈ.
ઓલું વાંકું
એ વાકું જ રીએ બા, ચાવી રાખવાનું વાકું કા થઈ ગયું? એક ચાવી વધારે હોય. આ ચા આ ચાવી રાખવાનું છે ને, આ ચાવી રાખવાનું એનું બા મને કહે છે કે વાકું એ વાકું કેમ થઈ ગયું?
પાછલું કરશે, કોથી જેવું કરશે,
પણ એક ચાવી ત્યાં ટીંગાણી હોય અને એક ચાવી આપણે લઈ લીધી હોય, હવે ચાવી આવશે બીજી એટલે એ સીધું થઈ જાય. જો એ સીધું કર, જો કેવો એનો જીવ છે.
ઈટી જેવું કરશે. હા, બસ.
બસ હા બસ, એને એને બેઠા બેઠા કાંઈક ને કાંઈક કરે જ રાખવાનું, ચીંધે જ રાખવાનું. એની નજર છે ને, નજર સ્થિર ન રહે, ચકર વકર ચકર વકર.
હા, વારે વારે જાય.
જો વારી નાખ છે, વારગું નાખ, વરાઈ ગયું, વારી નાખ. આખો દી મને કામ જ ચીંધે રાખે, એક મિનિટ તું બેહવી ન જોઈએ. હવે આ વિચારો જોઈએ, આ આ યુગની વહુ હોય અને એને તમે નોનસ્ટોપ કામ ચીંધે રાખો તો એને હવાય.
લે આઈ આઈ નહીં.
હો આઈ મોબાઈલ મૂકી દે, આઈ મોબાઈલ મૂકી દે અને તું કામ કરે રાખ. જા બાના કામકાજ આવા છે. હાલો એને હવે એને દેખતા હાવણી લઈ લઉં અને વારું કચરો.
તો આવે ને લઈને વાત.
રસોઈ થઈ ગઈ, સાડા બાર ને પાંચ થવા આવી છે. જમવાની રાહ જોઈને હાહુ બહુ બેઠી જ આવે છે એના દીકરા. શાંતિથી અત્યારે બેઠા છો. જેટલી આપણે જોઈએ કેટલી વાર એ શાંતિથી બેહે એટલી વાર. એની જિંદગીની અંદર બા જે છે ને કોઈ દિવસ શાંતિથી ન બેહે. અત્યારે હાથ જોડીને બેઠા છે. મનમાં મનમાં મન થાય તો ભગવાનનું નામ લઈએ, બે તાળીઓ પાડે, નહીંતર આમ જોવે, આમ જોવે, આમ જોવે. સવારના વરસાદ હતો ને તોય નવડાવી લીધા. ત્રણ દિવસ થયા સતત જે છે એ અઢી દિવસ થયા, બે દિવસ ને બે રાત વરસાદ પડે છે. છ પચીસ છવ્વીસ ઇંચ વરસાદ પડી ગયો. એકદમ જળબંબાકાર ચારે બાજુ થઈ ગયું. ઘડીક થાય ને તો હુવે, ઘડીક થાય તો જાગે, ઘડીક થાય તો હુવે. ચાપલી બેન મારા પગની બાજુમાં જ બેહે, જ્યાં હું બેઠી હોય ને ખુરશી પાસે એને ગરી ન જ ચાપલીને બેહવું જોઈએ. સાડા બાર થવા આવ્યા જ, પાંચ મિનિટની જ વાર છે હવે. કામ બધું પતી ગયું છે. વરસાદ હોય ને એટલે બાને હક ના થાય, બાર ઘરમાં બેહવું પડે, બારોબાર નીકળાય નહીં, મન મનનું ધાર્યું કાંઈ થાય નહીં, પોતાની ઈચ્છા પ્રમાણે કાંઈ કરી ન શકે, રોડ ઉપર કોઈના મોઢા જોઈ ન શકે. એટલે મને આખો દિવસ કામ ચીંધે રાખે, આ કામ કરી લીધું, આ કામ કરી લીધું. વરસાદની અંદર તમે ગમે એટલું ચોખ્ખું રાખો ને એટલે ઓલી જે આપણે કહેવાય ને કે આ બાટની સ્મેલ આવે, દિવાલું બહુ ભીની થઈ જાય, પછી તમે ગમે એટલા સ્પ્રે છાંટો, ગમે એ કરો, પણ આમ અંદરથી જ આપણે મજા જ ના આવે ને આ અંદરની જે દિવાલ હોય ને એમાં ભેજ આવે ક્યાંક ને ક્યાંક. ત્રણ દિવાલની અંદર ભેજ નથી આવતો, આ દિવાલ છે ને એની અંદર જો સહેજ સહેજ બધે ભેજ છે, થોડો થોડો એક દિવાલમાં ભેજ આવે છે, એટલે આની સ્મેલ આવે. આ ભેજ આવતો હોય ને એની ભીનું ભીનું થઈએ ને. આજે હવે ભગવાન કરીને વરસાદ થોડોક બંધ થયો છે ને સહેજ તડકા જેવું આજ દેખાય છે, તો થોડીક ગંધ દૂર થાય. બારીને બારણાને તડકો નીકળે ને તો ખોલી નાખીએ. અને બા શાંતિથી બેઠા છે હવે. હાલો હવે જમી લઈએ, એને જમવા દઈ દઉં બાને, પછી અમે જમીએ.